વડોદરા માંજલપુર ગજાનંદ હાઈટ્સ પાસે જય જીવા મામા મંદિર અને જીવેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાભંડારાનું આયોજન ધામધૂમ કરવામાં આવ્યું. જય જવામામા યુવક મંડળના આગેવાન કિરણસિંહ અને ભાવેશભાઈ તથા કેતનભાઈ અને અન્ય જય જવામામા મંદિર સેવા ભક્તો મોટી સંખ્યામાં ભંડારામાં જોડાયા હતા. શોભાયાત્રા માંજલપુર વિસ્તારમાં કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. જય જીવા મામા સમિતિ દ્વારા દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ ઉજવાતા ભંડારાની પ્રથાને જાળવી રાખતા આ વર્ષે પણ ભવ્ય ભંડારાનું આયોજન કરેલ, જેમાં લગભગ આઠ હજારથી વધારે લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ. ખૂબ ચમત્કારિક અને પૌરાણિક જીવા મામા મંદિરનો અનેરું મહત્વ હોય સ્થાનિક વિસ્તારના લોકોની આસ્થા અને મનોકામનાથી આ ભંડારામાં ખૂબ સુંદર આયોજન થયેલ. જય જીવા મામા સમિતિ દ્વારા અન્ય સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે, જેવા કે વિવિધ કુદરતી આપત્તિઓના સમયે ભોજન સેવા પૂરી પાડવી, આરોગ્યલક્ષી કેમ્પ કરવા, વય વંદના કાર્ડ માટે કેમ્પ કરવા, સિનિયર સિટીઝનના પ્રવાસ કરવા તથા અન્ય ધાર્મિક આયોજન કરવા. ભક્તોને આ કાર્યનો લાભ લેવા વિનંતી છે. રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
આજે જીવા મામાનો જે ભંડારો હતો એની વિશે શું કહેવા માંગો છો સાહેબ?
જય જીવા મામા સેવા સમિતિના સભ્યો તથા સ્થાનિક લોકોની સહકારિતાથી આ ભંડારો કરવામાં આવે છે, જેમાં સાત હજારથી આઠ હજાર ઉપર સ્થાનિક જનતાએ ભાગ લીધેલ છે અને ભોજન પ્રસાદનો લાભ પણ લીધેલ છે. જય જીવા મામા સેવા સમિતિ દ્વારા આજરોજ ખૂબ સુંદર આયોજન થયેલ છે. તે રીતના અન્ય પણ આયોજન કરવામાં આવે છે, જેમ કે મેડિકલ કેમ્પ તથા અન્ય કેમ્પોનું પણ, આધાર કાર્ડનું કેમ્પ, આવા અન્ય કેમ્પોનું પણ આયોજન કરવામાં આવે છે. અને ખૂબ સુંદર આપતકાળની અંદર પૂર જેવી પરિસ્થિતિ જ્યારે સર્જાય અથવા કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિ આવે જ્યારે બધાને જરૂર હોય, ત્યારે જય જીવા મામા સમિતિના સેવા સભ્યો દ્વારા ખૂબ સુંદર સેવા કરવામાં આવે છે.
તમે આ સંસ્થામાં કેટલા ટાઈમથી જોડાયેલા છો?
હું તો બહુ સમયથી જોડાયેલો નથી, પરંતુ આ સંસ્થા, આ જે મંદિર છે એ સ્થાનિક જે રહેવાસીઓ છે એ બહુ પુરાતન કાળથી આ મંદિર છે અને સ્થાનિક રહેવાસીઓની પૂજ્ય મામા પ્રત્યે ખૂબ અતૂટ શ્રદ્ધા છે અને એમના કહેવા પ્રમાણે આ જે મંદિર છે ખૂબ ચમત્કારિક મંદિર છે અને અનેક ભક્તોને લાભ પણ થયેલ છે.
આપનું નામ?
કેતન પટેલ.
આ જીવાના જીવા મામાનો ભંડારો છે, આજે શું કહેવા માંગો છો?
આ બે હજાર પચીસમાં ચૌદમો ભંડારો છે. સતત તેર વર્ષથી જીવા મામાના અસીમ કૃપાથી તથા જીવેશ્વર મહાદેવના અસીમ કૃપાથી અમે આ ભંડારાનું આયોજન કરીએ છીએ. આજુબાજુના વિસ્તારના તમામ ભાવિ ભક્તોના સાથ સહકારથી આ આયોજનને પાર પાડીએ છીએ તથા તમામ આજુબાજુ વિસ્તારના ભાવિ ભક્તોને, રહીશોના અમે મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથ સહકાર આપવા બદલ. જય જીવા મામા.
તમારા મંડળમાં કેટલા કાર્યકર્તાઓ છે?
અમારા મંડળમાં દોઢસોથી બસો કાર્યકર્તા છે.
ત- તમારા મંડળ દ્વારા અન્ય કયા કાર્યક્રમો કરવામાં આવે છે?
અમારા મંડળમાં કોઈ બી આપતકાળ, કુદરતી કોઈ બી આપત્તિ આવે ત્યારે અમારા મંડળ સતત તત્પર રહેતું હોય છે અને ગમે ત્યારે ગમે તે જરૂર પડે સેવાની ત્યારે અમે જરૂર ત્યાં પહોંચી જઈએ છીએ અને સેવાનું કાર્ય પૂર્ણ કરીએ.
આજે કેટલા લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો છે?
આજે લગભગ આઠ હજાર આઠ હજારથી વધારે પબ્લિકે મહાભંડારાનો લાભ લીધો છે.
આપનું નામ?
મારું નામ કિરણસિંહ પરમાર, જીવા મહા સેવા સમિતિ, માંજલપુર દરબાર ચોક.
છવ્વીસમી જાન્યુઆરીમાં જીવા મામાના ભંડારામાં આજે કયા કયા કાર્યક્રમો થયા?
અમારે ત્યાં જીવા મામાના ભંડારામાં આજે અમે સવારે પાલખી યાત્રા કાઢી હતી જીવા મામાની. તેમજ જીવેશ્વર મહાદેવ જે મંદિર છે અમારું, ત્યાં સુઘોષિત કરીને આરતીનો પ્રોગ્રામ હતો અને હવનનો પ્રોગ્રામ હતો અહીંયા.
પાલખી તમારી કયા વિસ્તારમાં નીકળી હતી?
પાલખી અમારી અહીંયાથી નીકળીને દરબાર ચોકડી, ગજાનન ગોલ ફરીને પાછી મંદિરે પરત આવે છે.
કેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો?
પાલખીમાં આશરે લગભગ અમારે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પંદરસોથી સત્તરસો લેડીઝ તથા સખી મંડળને બધું ભેગું થઈને બધા પંદરસોથી બે હજાર માણસ હતું.
આપનું નામ?
ભાવેશ પટેલ, જય જીવા સેવા સમિતિ સભ્ય.